હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with Gujju ગર્લમાં. શું તમે ગેસ કરી શકશો કે આજે મેં શું બનાવ્યું છે? આજે મેં બનાવ્યું છે આપણા બધાનું જ ફેવરેટ ખીચું, પણ મેં એને અલગ ટ્વિસ્ટ આપી અને ખીચું બોલ બનાવ્યા છે. તો ચાલો આપણે આજે જોઈશું ખીચું બોલ કેવી રીતે બનાવવા એની રેસીપી. અહીંયા મેં એક તપેલીમાં 3 કપ જેવું પાણી એડ કર્યું છે અને એને ઉકળવા મૂકી દીધું છે. પહેલાં મેં અહીંયા 2.5 કપ પાણી એડ કર્યું હતું, પણ પછી મને થોડું ઓછું લાગ્યું તો મેં થોડું એડ કરી અને 3 કપ જેવું પાણી એડ કરી દીધું છે. અને એની અંદર નમક એડ કર્યું છે. નમક તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. એની અંદર થોડો અજમો, 2 ચમચી જેવા તલ અને 2થી 2.5 ચમચી જેવું જીરું, પણ જીરું મેં થોડુંક ખાંડી લીધું છે. અડધી ચમચી જેવું અદરકની પેસ્ટ, 1 ચમચી મરચાંની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. થોડો ખાવાનો સોડા એડ કર્યો છે, લીલા ધાણા એડ કર્યા છે અને થોડુંક 1 ચમચી જેવું અંદર ઓઇલ એડ કર્યું છે. અને આ બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી અને એને ઉકળવા દેવાનું છે. પાણીને આપણે સરસ રીતે ઉકાળી લેવાનું છે. આ રીતે અંદર બોઇલ આવે પછી આપણે એમાં ચોખાનો લોટ એડ કરીશું. સરસ રીતે પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં ચોખાનો લોટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જવાનું છે. પહેલાં મેં 1 કપ એડ કર્યો છે અને પહેલાં બરાબર રીતે મિક્સ કરી લીધું છે. અહીંયા મેં 3 કપ પાણી લીધું છે તો 1.5 કપ ચોખાનો લોટ એડ કર્યો છે. આપણે જેટલું પાણી એડ કરીએ એનાથી અડધો જ લોટ એડ કરવાનો છે. હવે મેં અડધો કપ એડ કરી દીધો છે અને બરાબર રીતે એને મિક્સ કરી લીધું છે. મિત્રો, આપણે જ્યારે લોટ એડ કરીએ ત્યારે એને સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એને સાઈડમાં ઉતારી લેવાનું છે. હવે આ સાઈડમાં ઉતારીને એને થોડું ઠંડુ થવા મૂકી દીધું છે અને એક કઢાઈમાં મેં અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું છે. આ કઢાઈમાં આપણે બોઇલ કરશું બોલને. આ રીતની કોઈ કાણાવાળી પ્લેટ હોય એ લઈ લેવાની અને જ્યારે ખીચું થોડુંક ઠંડુ થાય, જો આપણે જેટલું ટચ કરી શકીએ એટલું ઠંડુ, એકદમ ઠંડુ પણ નહીં, અને પછી એને આ રીતે સરસ એવા બોલ વાળી લેવાના છે. મેં અહીંયા બધા જ આ રીતે બોલ તૈયાર કરી દીધા છે.
તમે જોઈ શકો છો કે ખીચાનો કલર કેવો મસ્ત આવે છે. તમે આ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકો છો, પણ મેં એને ડબલ બોઇલ કર્યું છે. હવે આપણે એને પાછું એને વરાળથી બાફવા માટે મૂકી દઈશું અને 10 મિનિટ માટે આપણે એને બાફવાનું છે. એને આ રીતે ઢાંકણથી કવર કરી દેવાનું છે અને પછી 10 મિનિટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. તો હવે આપણા બોલ સ્ટીમ થઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કલર પણ કેવો સરસ આવ્યો છે. આપણે એને હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય થોડાક એટલે આપણે એક બીજા કોઈ બાઉલમાં કાઢી લેવાના છે. મેં આ રીતે થોડા થોડા ગરમ જ આ રીતે બીજા બાઉલમાં કાઢી લીધા છે. તો હવે આપણું ખીચું રેડી છે. એની અંદર આપણે સિંગ તેલ એડ કરવાનું છે. અને એની અંદર આચાર મસાલો આપણા સ્વાદ પ્રમાણે એડ કરવાનો છે. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે એમાં આચાર મસાલો એડ કરી દેવાનો છે. જો તમને આચાર મસાલો ના પસંદ હોય તો તમે એને એ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી જ લાગે છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો મારો વિડીયો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર આ રીતે ટ્રાય જરૂરથી કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. તો આપણે મળીશું નવા વિડીયો સાથે. અને ખરેખર બોલ એટલા સરસ સોફ્ટ બન્યા હતા, તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મેલ્ટ એન્ડ માઉથ બન્યા હતા. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.